હેલો દોસ્તો, શું Success મેળવવા માટે આપે પ્રયત્નો શરૂ કરી દીધા, પણ આ પ્રયત્નો જે છે એ કન્ટિન્યુઅસલી શરૂ રાખવા માટે શું કરવું જોઈએ? શું એવું થાય છે કે અમુક દિવસો તો વર્ક થાય છે અને પછી એક અઠવાડિયા બાદ, બે દિવસ બાદ, ચાર દિવસ બાદ જે સોડા બોટલના જોશની જેમ થોડો સમય તો જોશ રહે અને પછી જે છે આ જોશ ઠંડો થઈ જાય છે? શું આપની સાથે પણ આવું થાય છે? તો આજના માટે જે છે એ એનો ઉકેલ લઈને, એનું સોલ્યુશન લઈને આપની પાસે આવ્યો છું. દોસ્તો, આ અગાઉના જે મારા વિડીયોઝ છે Reinvent your self અને એના બાદ જે છે એ સ્ટે હંગરી અને સ્ટે ફુલિશ આપે જોઈ લીધા હશે. આજે જે છે આ જ વિડીયો સિરીઝનો ત્રીજો ભાગ જે છે આપની સામે રજૂ કરવા જઈ રહ્યો છું કે અગર ઇન્સાનને Success મેળવવી છે અને આ Success માટેનો જે પ્રિપેરેશનનો ટાઈમ છ મહિનાથી લઈને બે વર્ષ સુધીનો હોય છે, તો આ બે વર્ષ સુધી જે છે કેવી રીતે મોટિવેટ રહેવું અને એના માટે મોટિવેટ રહેવા માટે સૌથી અગત્યનો જો કોઈ પોઈન્ટ હોય તો એ છે એની કન્સિસ્ટન્સી. અને આ કન્સિસ્ટન્સીને મેન્ટેન કરવા માટે જરૂરી શું છે? જરૂરી એ છે કે આપણે જે છે એ આપણા દિમાગમાં એવા વિચારો લાવીએ કે જેનાથી આપણે આપણા ગોલથી નજદીક થઈએ. એવું થાય છે દોસ્તો કે દરરોજ આપણી પાસે જે છે આપણા મગજમાં બે પ્રકારના થોટ્સ આવે છે. યા તો આપણે એને positive અને નેગેટિવ થોટ કહીએ છીએ, યા તો આપણે એને જે છે ઓપ્ટિમિસ્ટિક અને પેસિમિસ્ટિક કહીએ છીએ. આના લીધે આ બંને વિચારો આપણા મગજમાં જે છે એ સતત જે છે એકબીજાની સાથે ટકરાયા કરે છે અને એક વ્યક્તિ એમ કહે છે કે "Come on, you can do it" અને જ્યારે બીજું જે છે એમ કહે છે કે "Oh, you are unlucky, so sad, તારાથી નહીં થઈ શકે." પણ દોસ્તો, જે લોકો વિનર હોય છે, જે લોકો લીડર હોય છે, જે લોકો સક્સેસફુલ પર્સન હોય છે, એ લોકોનો એટીટ્યુડ શું હોય છે? એ લોકોનો એટીટ્યુડ હોય છે I can. Yes, અને આના માટે જે છે એ આપના માટે આજે હું એક સ્ટોરી લઈને આવ્યો છું જેનું નામ છે ટુ ડોગ સ્ટોરી. એક વ્યક્તિ પાસે બે ડોગ હતા, એક વ્હાઇટ અને બ્લેક. એવરી વીક જે છે એ બંને વચ્ચે ફાઇટ કરાવતો, લોકો જોવા આવતા અને એના ઉપર જે છે એ બેટ રાખતો અને એનો માલિક એમ કહી દે કે આજે જે છે ને આ બ્લેક ડોગ જીતશે, તો એ બ્લેક ડોગ જ જીતતો અને અગર એ એમ કહી દે કે આજે આ વ્હાઇટ ડોગ જ જીતશે, તો વ્હાઇટ ડોગ જ જીતતો. અમુક મહિનાઓ પછી જે છે એક લેડી એની પાસે આવી અને પૂછ્યું કે તને ખબર કેમ પડે છે કે આજે વ્હાઇટ ડોગ જ જીતશે યા બ્લેક અને તારું કોઈ દિવસ ખોટું નથી પડતું? એનો માલિક જે છે ને એ કહે છે કે આનો આન્સર બહુ સિમ્પલ છે. હું જ્યારે એમ કહું કે બ્લેક ડોગ જીતવાનો છે, એનો મતલબ એમ છે કે એક અઠવાડિયા સુધી મેં બ્લેક ડોગને જ જે છે ને એ ખવડાવ્યું છે, જમાડ્યું છે અને વ્હાઇટ ડોગને ભૂખ્યો રાખ્યો છે. અને જ્યારે હું વ્હાઇટ ડોગના માટે કહું છું તો એનો મતલબ એમ છે કે એક અઠવાડિયા સુધી મેં વ્હાઇટ ડોગને જમાડ્યું છે અને બ્લેકને મેં ભૂખ્યો રાખ્યો છે.
આના પરથી જે છે હું આપને કહેવા માંગુ છું કે જેવા આપણે આપણા બ્રેઇનમાં જે પ્રકારના થોટ્સ આપશું એ જ જે છે જીતવાના છે. અગર હું મારા બ્રેઇનમાં જે છે એ positive થોટ લઈને આવીશ, positive વિચારીશ, તો શું થશે? મને positive જે છે ને એ આઈડિયાઝ આવશે અને હું મારા ગોલની નજદીક આવીશ. પણ અગર હું નેગેટિવ થોટ નાખ્યા કરીશ તો? એટલા માટે જ કહેવામાં આવ્યું છે કે તમે તમારો ઇનફ ટાઈમ જે છે એ positive લોકોની સાથે, સક્સેસફુલ લોકોની સાથે પસાર કરો, જેથી કરીને એના વિચારો પણ આપણી અંદર ટ્રાન્સફર થાય. અને જ્યારે આ વિચારો પર વારંવાર કામ કરશું ત્યારે આ positive થોટ્સ જે છે ને આપણી હેબિટ બની જશે. અને જ્યારે ઇન્સાનની આ હેબિટ બની જાય છે તો પછી એ ક્યારેય કોઈ દિવસ જે છે એ સક્સેસથી દૂર રહેતો નથી. તો દરરોજ પોતાની જાતને સવાલ કરો કે which dog am I feeding today? આજે મેં જે છે એ કયા ડોગને જમાડ્યું, positive કે નેગેટિવ?